ભચાઉ બસ સ્ટેશનમાં કેન્ટીન મુદ્દે યુવાન ઉપર હુમલો કરાયો. ભચાઉ બસ સ્ટેશનમાં કેન્ટીન ખાલી કરીને ચાલ્યો જા કહી પડોશી દુકાનદારે તેના માણસ સાથે મળી યુવાન પર હુમલો કર્યો હોવાની ઘટના ભચાઉ પોલીસ મથકે નોંધાઈ છે. વીજપાસરના નિર્મલસિંહ ભવાનસિંહ જાડેજાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ, તેઓ ભચાઉ બસ સ્ટેશનમાં કેન્ટીન ચલાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ગુરુવારે સવારે 8 વાગ્યે તેઓ બસ સ્ટેશનમાં બાઇક પાર્ક કરી રહ્યા હતા, ત્યારે કનકસિંહ ઉર્ફે મુન્નાભાઈ જાડેજાના માણસ મનીષ સંઘવીએ તમે બસ સ્ટેશનમાં કેન્ટીન બંધ કરીને જતા રહો કહી ધક્કબુસટનો માર મારવાનું શરૂ કર્યું હતું. પ્રવાસીઓએ છોડાવ્યા બાદ તેઓ કેન્ટીન તરફ જતા હતા, ત્યારે બસ સ્ટેશનમાં જ જયશક્તિ પાન પાર્લરવાળા પદુભા ઝાલાએ શું થયું કહેતા તેમણે તમારો માણસ મનીષે મારી સાથે મારકૂટ કરી હોવાનું કહેતા પદુભા તેમને ચાલો મારી દુકાને મનીષને ઠપકો આપું કહી લઈ ગયા બાદ પદુભા અને મનીષે બંને જણાએ સાથે મળી કનકસિંહે કહ્યું છે તમે કેન્ટીન બંધ કરી દો કહી ધોકા વડે માર મારી ઈજાઓ પહોંચાડી હતી. તેની ફરિયાદના આધારે ભચાઉ પોલીસે 3 વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.